રામ રામ સીતારામ, કી હે બધાને મજામાં? તો આજે હું તમને મારા ઘર ઘર દેખાડીશ તમને આજના બ્લોગમાં, અને બગીચો બતાવીશ. અમારો બગીચો છે, પછી વાડો બતાવીશ જ્યાં ભેહું છે, બરાબર. તો ચાલો તમને હું આજે બધું બતાવું. અને ને આ મારી વાઈફ છે, ભેગો અમારો દીકરો છે જયવીર, બાય બાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. જયવીર, બાય બાય કર દે જયવીર. હાય.
ને આ અમારો ભત્રીજો છે.
ક્રિકેટ નો બહુ શોખીન.
ક્રિકેટ રમ મોટા બાપની શોખ છે તો એવડાની શોખ તો હોય ને.
આ એવડો જયવીર હે તો એને પણ ક્રિકેટ રમવું જોઈએ. દડો તો જોઈએ જ ભેગો એને.
યારે યારે
જો તો દડો જોઈએ, દે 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 કરે. જયવીર,
હાલો તો તમને આગળનું બધું બતાવું. તો મિત્રો જોઈ લ્યો, આ છે મારું ઘર. આ મારું ઘર છે, જો ચકલાન ઉડે છે. તો ચાલો તમને અંદર જઈને બધું બતાવું, બ્લોગમાં બન્યા રહેજો. તો ઘરમાં એન્ટર થતાં જ અમારે વાછડી આવે છે. વાછડીનું નામ છે સોનપરી. સોનપરી જો અમે જેવી કરે, જેવી કી બોલે સોનપરી? વાહ.
કોયલ કી બોલે જયવીર?
આ અમારું પાર્કિંગનું છે. આ રૂમ છે, આ બે રૂમ છે. પછી આ ફ્રીજ, જૂનું ફ્રીજ છે. અહીંયા આ ઘરમાં મારી મમ્મી સૂતા, એટલે ઘર બંધ છે. અહીંયા રસોડું, આ રસોડું છે. હવે તમને ઉપર જઈને બતાવું. હાલો તો હવે ઉપર જઈએ છે. અમારે યુવરાજભાઈ ચડે છે ઉપર. હર ઘર તિરંગા,
આજે તો બધાયના ઘરે તિરંગા છે.
હર ઘર તિરંગા લગાના ચાહીએ. તો ઘરે ઘરે તિરંગા લગાડેલા છે, આપણે પણ લગાડેલા છે.
જયવીર
આ છે ચકલાનું ચણ ને બધું, ચકલા બધા અહીંયા ચણવા આવે.
અહીંયા અમારા જયવીરભાઈ ઉપર ચડીને રમે છે.
ના જયવીરની ત્યાં મજા આવે ઉપર.
જયવીર ઓલું બેટ ઉપર પડ્યું ને બેટ જોઈએ.
સાંજના ઉપર જ રમતો હોય.
આ પગતાણ હોય એટલે રમવાની છોકરાઓને મજા આવે. આ અમારો બગીચો છે. પાછળની સાઈડમાં જઈએ એટલે આ બગીચો આવે અમારો. એટલે આ બધો બગીચો છે.
બગીચો છે. અત્યારે મારી મમ્મી તો સૂતા એટલે તમને નીચેથી નહીં બતાવી શકું. તો ચાલો હવે આપણે જઈએ ત્રીજા માળે. અમારે યુવરાજભાઈ તો આગળ જ હોય,
અમે તો પાછળ જ રાખી જો જઈ હાલ જઈ જો જઈ સોરે છે.
જયવીરને હાલતા બહાર પડે અમારે.
હા
જોઈ લ્યો, તો અમે ત્રીજા માળે આવી ગયા. કેમ કેવો છે નજારો જરાક કોમેન્ટ કરી દેજો. આ બગીચો છે,
આમ થોડા પહાડ દેખાય.
તિરંગા. અમારે દરિયો બાજુમાં જ છે એટલે પવન તો આવ્યા જ રાખે, એટલે કંઈ એ કંઈ ઉપાધિ ના હોય. બાજુમાં જ પાછો રોડ છે, અમારા ઘરની બાજુમાંથી જ રોડ નીકળે છે. સામે અમારો વાડો છે જ્યાં ભેહુન રાખીએ છે, એ પણ તમને હમણાં બતાવીશ. આ છે અમારું મંદિર, કાનાનો ઝૂલો. મારી મમ્મી આરતી કરવા અહીંયા આવે, જોઈ લ્યો. આ છે જામફળ અમારા ઘરમાં જ નીચે. આને કહેવાય સેતુડા અને મીઠો લીમડો પણ છે.
જો જયવીને બહુ ભાવે છે તુડા.
જયવીર અમારે સેતુડા ખાય.
ભાવે એની છે તુડા બહુ. દે દે કરે. જો છે તો અપડાવા હાલે are you. જો અપડાવા જઈવી.
ચાલો હવે વાડામાં જઈને તમને બતાવું. આ અમારા રોડ પાસે ઘર છે ને રોડને વટીએ એટલે ડાયરેક્ટ વાડો આવી જાય. ગાય માતા હે, આવતા વેત જ ગાય માતાના દર્શન. અત્યારે તો અહીંયા વરસાદના હિસાબે કાદુ કાદુ હોય. હવે અમારો કુંડો જ્યાં ભેહુંને પાણી કરીએ.
સોનુ તે બહુ જતા કાદુમાં પડી હતી.
હા, કેમ પણ મજા આને જ છે ને ભેહુંને કાદુમાં.
ગાયોને ન ગમે.
ગાયું ન ગમે, ભીહું તો બહુ ગમે.
ગાય તો બેહે નહીં, કાદુ હોય કે પાણી.
પોદરા થાય એ બધું અહીંયા નાખવાનું ખાતર, અહીંયા ભેહુંનું ખાવાનું, આ સાયર છે
પેટ પૂજા.
ખાવાનું. તો આવું બધું છે. હજી એક એક ભેંસ અંદર છે, એ તમને નહીં દેખાતી, હું તમને બતાવું. આ છે
મારજો.
વાડામાં કોઈ દી આવતા ન હોય એટલે ભીહુંનું ભરવું કરાય નહીં, મારવા ધોળા જો બહુ જાજો ભરવું ન કરાય આનો. તો હવે મારી મમ્મી ઉઠી ગઈ એટલે તમને પાછળનો બગીચાનો નજારો બતાવું. આ નવું ફ્રીજ છે, ઓલું બારોબાર પડ્યું તો એ જૂનું ફ્રીજ છે, આ નવું ફ્રીજ છે, આ ઓહરીનું છે. હજી એક આ રૂમ છે. આ મારી મમ્મીની તો તમે બધા ઓળખતા જ છે.
સનાતન સંતવાણી ચેનલ છે.
હાય હાય સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. તો આ તમે બધાય મારા દીકરાએ ચેનલ નવું નવું ચાલુ કર્યું, તો તમે બધાય પણ સપોર્ટ કરજો. મારું ચેનલ છે સનાતન સંતવાણી છે.
મારી મમ્મીનું ચેનલ છે સનાતન સંતવાણી, તો યુટ્યુબમાં એને પણ સબસ્ક્રાઈબ કરજો ને જો વિડીયો જોતા રહેજો.
એમાં હા, મારું ચેનલ છે એ ધાર્મિક છે અને ભાઈનું ચેનલ તો છે એ કઈ કઈ બહાર બહાર ફરતા હોય તો એના પાસે ત્યાં અનેક વસ્તુ ઉતારવાની આવતી હોય તો એ ત્યાં તમને મનોરંજન ખૂબ કરાવતો રહે.
ના
તો તમે જોતા રહીજો એના વિડીયા, આગળ શેર, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરતા રહીજો.
તો આ રૂમ છે. હાલો હવે તમને બગીચો બતાવું, જ્યાં અમારા રૂમમાંથી જ પાછળ બગીચામાં જવાય. મરચાં ઉતારે,
અસલ છે મિક્સર.
મરચાં, પોપિયાન, કેરાન. જો આમાં મારી ઘરવાળી, એનું નામ ઉર્વિશા, એ ઉતારે.
ભેગો ઉતારે હતા.
જયવીર ઉતારે કામ, જયવીર તો પાંદડા ખાય.
પાંદડા એને
આ ચીકુ લઈ લ્યો,
કામ.
નારિયેળિયું છે, ગો હે ખરેગો દાડમ.
વરસાદનો સંપો તો જો બધું સંપો
હમ હા, એ પડાય ગયો કે કામ
મરચું ખાય છે.
ને અમારે જયવીરભાઈ મરચું ખાય. ભાવે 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 મરચું ભાવ તો હે વાહ.
કેવી બટકો ભરી લીધો, ભાવ તો આ પાડ.
આ તો મારો બીજો પ્લોટ છે, એમાં અત્યારે કંઈ નથી. એમાં લીંબુડી છે, નાની છે, જો તમે જોઈ શકો, નાની છે. ને ઓલા છે એ ભીંડા છે, બીજું કંઈ એમાં છે નહીં આ પ્લોટમાં.
આમાં પેલકા
હમ
હમણાં ઉતાર્યા તું.
ચાલો તો હવે મારો વિડીયો અહીંયા સમાપ્ત કરું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ આપણે. Bye bye.